નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પર્ફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ ખાતે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે “શ્રી ગુરુભ્યો નમઃ” કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના ડિપાર્ટમેન્ટના ભરતનાટ્યમ અને કથક શાખાના બેચલરથી લઈને માસ્ટર્સ સુધીના શિષ્યો ભવ્ય અને મનમોહક નૃત્ય પ્રસ્તુતિઓ આપી હતી. સર્વપ્રથમ કાર્યક્રમની શરૂઆત પરંપરાગત દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું. ત્યારબાદ ભરતનાટ્યમ વિભાગ દ્વારા ગુરુ એવ સર્વમ, વિનાયક કૌસ્તુભમ, ગુરુ દત્તાત્રેય અભંગ તથા ગુરુવંદના જેવી રોચક રચનાઓ રજૂ કરવામાં આવી. કથક વિભાગ તરફથી ચતુરંગ, તરાના અને સરગમ જેવી વિવિધ નૃત્ય કૃતિઓ રજૂ કરવામાં આવી. આ અવસરે પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર ગૌરંગ ભાવસાર તેમજ વિભાગના વરિષ્ઠ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન દર્શકોની વિશાળ સંખ્યા ઉમટી પડતા કાર્યક્રમ વધુ પ્રશંસનીય બની રહ્યો છે.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉજવણી આજે થઈ રહી છે. તેમાં લગભગ ડિપાર્ટમેન્ટની કથક અને ભરતનાટ્યમની 50 વિદ્યાર્થીનીઓ આજે નૃત્ય પ્રસ્તુતિ કરવાની છે. અલગ અલગ ગુરુની કૃતિઓ પર, એના કમ્પોઝિશન્સ પર તેઓ આજે નૃત્ય પ્રસ્તુત કરવાના છે. અને ગુરુ પૂર્ણિમા એ આપણા ભારતીય સંસ્કૃતિનો એક અવિભાજ્ય સંસ્કાર રૂપ એક ઉત્સવ છે. અને આ ઉત્સવના ભાગરૂપે અને આ ઉત્સવ વિશે, કેમ કે ભારતીય સંસ્કૃતિમાં ગુરુ શિષ્ય પરંપરા એ અગત્યનો ભાગ છે ને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ માટે આ અગત્યની એક અમારી વિષય વસ્તુ છે, ત્યારે વિદ્યાર્થીઓ ગુરુ શિષ્ય પરંપરાથી અવેર થાય એટલા માટે આ ઉત્સવનું આયોજન આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ દ્વારા કરવામાં આવ્યું છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.